બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા બારડોલી પ્રાંત તેમજ ગુજરાત વીજ કંપની બારડોલીને આવેદનપત્ર આપવામાં આવ્યું. એગ્રીકલ્ચર વીજ પાવર સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી આપવા ખેડૂત સમાજની માંગ. વીજ પાવર રોટેશનમાં ફેરફાર કરી અન્ય જિલ્લાની માફક વીજ પાવર આપવા માંગ કરાઈ. બારડોલી નગર ખેડૂત સમાજ ગુજરાત વીજ કંપની બારડોલી ખાતે એકત્ર થઈ નાયબ ઇજનેરને કરી રજૂઆત. હાલના રોટેશનમાં પણ વીજ પાવર રેગ્યુલર ન હોય, જે બાબતે ઘટતું કરવા ખેડૂત સમાજની ન્યાયની માંગણી.
આજરોજ બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા જીઈબીમાં બારડોલી નગરના ખેડૂતોને સવારે 8થી લઈને 4 સુધી કન્ટિન્યુ પાવર મળે એના માટેની ઉગ્ર રજૂઆત બારડોલીના ડિવિઝન ઓફિસરને કરવામાં આવી છે અને એ પાવર કન્ટિન્યુ રીતે મળતો રહે, એમાં પણ કાપકૂપ ન થાય અને જે ખેડૂતોને તકલીફો પડતી છે પાવરને લગતી એ કાયમી ધોરણે હલ થાય એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં મોટી સંખ્યામાં બારડોલી નગરના ખેડૂતો હાજર રહ્યા હતા. આનામાં જો તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણય ન લેવામાં આવે તો મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહેશે અને ઉગ્ર આંદોલનની જરૂર પડે તો પણ કરવામાં આવશે. અમને પૂરતો પાવર જોઈએ અને જોઈએ એ જ રીતની રજૂઆત આજરોજ કરવામાં આવી છે.
Bureau report, Jansakshi news, Bardoli.